જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
સજલ જલદ સુંદરમ સમાંગમ સરસિરુહે ક્ષણમીક્ષણીય મૂર્તિમ નિખિલ જગતદાયકૈકનાથમ હૃદિ હરિકૃષ્ણમહં સદા સ્મરામિ. સમયના અભાવે સંબોધન જાજુ કરતો નથી. અત્યારે મને વેદાંતનું એક વાક્ય યાદ આવે છે. પરમેશ્વરના ગુણોની વાત જ્યારે કરવામાં આવે છે ત્યારે એમ કહેવાય છે કે એના કોઈ સદગુણો વાણી દ્વારા એ કહી શકાતા નથી. વાણી દ્વારા એ પરમાત્માના ગુણ ન કહી શકાય એ તો એક વેદાંતનો સિદ્ધાંત છે. પણ એમને આશ્રયેલા મન, કર્મ, વચનથી જન્મથી આરંભીને દેહાંત સુધી જે ભગવત પરાયણ રહ્યા, જેણે શરીરને ચંદનના લાકડાની જેમ સત્સંગની સેવામાં ઘસી નાખ્યું, એકાગ્ર મનથી ભગવાનની જેણે આરાધના કરી, સત્સંગની સેવા કરી અને અનેક રીતે જે સદ્ગુણો હતા એ અહીંયા અનુભવી વિદ્વાન, સારા વક્તા, વિદ્વાન સંતોએ કહ્યું. એટલે એ બાબત હું જાજુ કંઈ કહેતો નથી. વચનામૃતમાં ભગવાનના ભક્ત ભગવાનના ધામમાં જાય છે એ રીતે બધું કહેતા એક વાક્ય છે, અર્ચી માર્ગે કરીને જાય છે. અર્ચી માર્ગ શું છે? ત્યારે એ લાંબુ નહીં વિવેચન કરતા થોડાકમાં કહું કે જ્યારે આ ભૂમિ ઉપરથી ભગવાનનો એકાંતિક ભક્ત માયાના બંધનથી મુક્ત થઈ અને પરબ્રહ્મ પરમેશ્વર પુરુષોત્તમના ધામ અક્ષરધામમાં જાય છે, ત્યારે બધા આ બ્રહ્માંડના બધા જે દેવતાઓ છે એ એને વળાવવા માટે આવે છે. જેની સરહદમાં જાય એ દેવતાઓ એને ધન્યવાદ આપે છે કે ધન્ય છે, ધન્ય છે, તમે આ સંસારના બંધનથી છૂટ્યા અને પરમાત્માના ચરણના શાશ્વત સુખને પામ્યા છો. આજે હું એ અર્ચી માર્ગ એને યાદ કરીને કહું છું કે આજે આ સભામાં બેઠેલા સંતો, હરિભક્તો સૌએ નારાયણ પ્રસાદ સ્વામીના સદગુણોનું વર્ણન કરી અને એમને માનો અર્ચી માર્ગે જેમ વિદાય આપતા હોય એમ સૌએ એમને માટે એક જ શબ્દ કહ્યો, ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે તમને.
સત્સંગી જીવનમાં તૃતીય પ્રકરણમાં ઉત્સવ કર્યા પછી સ્તુતિ બધા કરે છે, એમાં એક શબ્દ છે ધન્યાષ્ટકમ. જે જે સેવા કરી, જે જે સદગુણો જોયા એ બધાને બોલી અને એમ કહ્યું કે તમને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે. નારાયણ પ્રસાદ સ્વામીના સદગુણોને સાંભળી એની પુનરુક્તિ હું નથી કરતો, પણ અર્ચી માર્ગના દેવતાઓની જેમ વારે વારે કહું છું, તમને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે. ધન્યવાદની સાથે નારાયણ પ્રસાદ સ્વામીને વંદન કરી જય સ્વામિનારાયણ કહું છું. અમદાવાદ અરે ગાંધીનગરથી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીએ કાલે મને વળાવતી વખતે કહ્યું કે સારું, મારા સદભાવનાના બધા શબ્દ કહેજો. સ્વામી હરિવલ્લભદાસજી અહીંયા સાથે આવ્યા છે, સ્વામી રામકૃષ્ણદાસજી છે. અમારું બધું જે સત્સંગ શિક્ષા પરિષદનું મંડળ એ સૌના વતે નારાયણ પ્રસાદ સ્વામીના ચરણમાં ધન્યવાદની સાથે નમસ્કાર કરી વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજની જય.